માતા કી, ભગવાન કી. બાજુમાં હનુમાનજી છે, નીચે ના પડવા જોઈએ. બોલો ગળાવાળા હનુમાનજી દાદા કી, ભારત માતા કી. આપણી વચ્ચે ઉપસ્થિત બનાસકાંઠા લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર બેન રેખાબેન, મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, અહીં ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, યુવા મિત્રો, પત્રકાર મિત્રો. મિત્રો, સાતમી મે આપણે આપણો અને દેશનું ભાવિ નક્કી કરવાનું છે. લોકશાહી રાજ્ય વ્યવસ્થામાં પાંચ વર્ષે સામાન્ય ચૂંટણી આવે અને એ ચૂંટણી દ્વારા લોકો પોતાનો જનપ્રતિનિધિ નક્કી કરે, જે પ્રતિનિધિ દ્વારા ભારત સરકારની રચના થાય છે, દેશના વડાપ્રધાનની પસંદગી થાય છે. એટલે આ લોકસભાની આ ચૂંટણી એ માત્ર સંસદ સભ્ય ચૂંટવાની ચૂંટણી નથી, આ તો બંધારણીય જોગવાઈ છે કે વડાપ્રધાનને આપણે ડાયરેક્ટ વોટ આપી શકતા નથી. એટલે લોકસભાના સભ્ય તરીકે રેખાબેનને પ્રતીક તરીકે આપણી વચ્ચે મૂક્યા છે. પણ આ ચૂંટણી એ દેશની સરકાર અને દેશના વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. અને આપણા બધા ઉત્તર ગુજરાતના, મોદી સાહેબ એ ઉત્તર ગુજરાતના, તો મોદી સાહેબને ફરી વડાપ્રધાન બનાવવાના છે ને? તો પેલા ઉભા એને પૂછું છું, મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવાના છે? જો મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા હોય તો કમળ વાળો હોય મોદી સાહેબને કોમ આવે. આ તો સીધું ગણિત ખબર પડે કે ના પડે? સીધું પણ માણસને ખબર પડે, કમળ વાળો હોય મોદી સાહેબને. અહીં કમળને વોટ આલો એટલે ડાયરેક્ટ મોદી સાહેબને વોટ મળી જાય. અને મોદી સાહેબે દસ વર્ષની અંદર જે રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને દસ વર્ષમાં વડાપ્રધાન તરીકે જે કામ કર્યા છે એ ઐતિહાસિક છે. અને આગામી પાંચ વર્ષ એ ઓના કરતા પણ વધારે ઐતિહાસિક રહેવાના છે. આગામી પાંચ વર્ષ એ વિકાસ માટે આજે અત્યારે ચાલે છે એના પર કરતા પણ નવો યુગ આવવાનો છે, વિકાસની રીતે, નિર્ણયની રીતે, ઇતિહાસ બનાવવાની રીતે. મોદી સાહેબે દેશનું શાસન બે હજાર ચૌદમાં જયારે સંભાળ્યો એ વખતે આપણા દેશ આર્થિક રીતે દુનિયામાં અગિયારમા નંબર ઉપર હતો.
અને એમના દસ વર્ષના સુશાસનના કારણે આપણો દેશ આર્થિક રીતે જે અગિયારમા નંબરે હતો એ અત્યારે પાંચમા નંબરની મોટી આર્થિક મહાસત્તા અત્યારે ભારત બન્યો દસ વર્ષની અંદર. આ પાંચમા નંબરે અત્યારે આર્થિક રીતે આપણે છીએ. અને તમે દેશમાં આપણા વિસ્તારમાં ગમે ત્યાં જાઓ, પાકો રોડ હોય કે કાચું નેળિયું હોય, હું દાવા સાથે તમને કહું છું કે તમે પાંચ કિલોમીટર ને જાઓ, કોઈ તમને મોટું કામ તમને અત્યારે વિકાસનું ચાલુ હશે, ચાલુ હશે ને ચાલુ હશે. આખા દેશમાં આ પરિસ્થિતિ છે. તો અગિયારમા નંબરથી પાંચમા નંબરની આપણે આર્થિક મહાસત્તા બન્યા તો આટલા વિકાસના કાર્યો થાય છે. અને મોદી સાહેબનો લક્ષ્ય છે, મોદી સાહેબની ગેરંટી છે કે આગામી પાંચ વર્ષમાં, મોદી સાહેબ તો બે હજાર સત્યાવીસ ની વાત કરે છે, પણ બે આવતા પાંચ વર્ષની અંદર ભારત એ ત્રીજા નંબરની વિશ્વની સૌથી મોટી આર્થિક મહાસત્તા બનવાનો છે. આ પાંચમા નંબરે છીએ અને આટલો વિકાસ આપણને દેખાય છે, અને ત્રીજા નંબર ઉપર આપણે આવીશું તો વિકાસની ગતિ ડબલ થવાની છે. અને એટલે મારી તો વિનંતી છે આ વિસ્તારની જનતાને કે આપણે ભૂલા ન પડીએ, નહીં તો એક વખત ભૂલા પડ્યા હતા પાંચ વર્ષ માટે, એટલે કોમ સત્તરમાં ભૂલા પડ્યા હતા વિસ્તારની પ્રજા, તો પાંચ વર્ષ વિકાસના કામ ઠપ થઈ ગયા હતા. અને એ બે હજાર બાર થી સત્તર હું ધારાસભામાં હતો અને જે મંજૂર કરાયેલા કામ પણ પાંચ વર્ષમાં નવો તો પ્રશ્ન જ નતો, પણ મંજૂર કરાયેલા કામ પણ પૂરા નથી થયા. જે કામ કેટલાક કામ આપણે પૂરા કરાયા છે, કેટલાક કામ હજી પણ ટેન્ડર પ્રક્રિયાની અંદર છે. એટલે આ મારે આપને પ્રશ્ન કરવો છે, અને કોંગ્રેસનો કોઈ પણ આગેવાન હોય તો ખાનગીમાં જઈને એને પૂછજો કે આ ચૂંટણી પછી દેશમાં વડાપ્રધાન કોણ થશે? તો કોંગ્રેસ વાળો કહે છે કે વડાપ્રધાન તો મોદી સાહેબ જ થવાના છે. તો જો વડાપ્રધાન મોદી સાહેબ થવાના હોય તો પછી બીજે વોટ આલવાથી કોઈ ફાયદો થવાનો છે? અને આ કોંગ્રેસ છે ને એ કડવો બીજવાળો છે હો, તમને કહી દીધું. જો એનું વાવેતર કર્યું તો દરેક જગ્યાએ તમને આડું આવશે. અને એટલા માટે વિકાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે રાજ્યનો અને દેશનો વિકાસ કરી રહ્યા છે, તમે જો ઐતિહાસિક નિર્ણય થયા છે. કાશ્મીરમાં ત્રણસો ની સિત્તેરમી કલમ એ આઝાદી વખતે ઓગણીસો ને સુડતાલીસ ની આસપાસ લાગુ થઈ હતી, કામ ચલાઉ હતી.
પણ એ ભૂતકાળની સરકારો ન હટાવી શકી, જેના કારણે કાશ્મીરમાં આતંકવાદ ફાલ્યો ફૂલ્યો. ચાલીસ હજાર લોકો આતંકવાદનો ભોગ બન્યા અને બોતેર વર્ષ પછી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહે ત્રણસો ની સિત્તેરની કલમ કાશ્મીરમાંથી હટાવી દીધી. અયોધ્યામાં રામ મંદિરનો પ્રશ્ન પાંચસો વર્ષ જૂનો, અનેક એની પાસે સંઘર્ષો થયા, લાખો લોકોએ શહીદી વરી, પણ એનો ઉકેલ નતો આવતો. મોદી સાહેબે કાયદાની મર્યાદામાં રહીને ઉકેલી દીધો. રામનું મંદિર બની ગયું અને એની પ્રતિષ્ઠા થઈ ગઈ. થઈ ગઈ કે ના થઈ ગઈ? જે દરેકના દિલમાં બિરાજમાન છે એ રામની પ્રતિષ્ઠા થઈ. રામચંદ્ર ભગવાનને થઈ ગયા એમ કે છે સાત હજાર વર્ષ થયા. એ સાત હજાર વર્ષ પછી પણ આજે પણ જો તમારામાં શ્રદ્ધા હોય અને આપણા એમ મનમાં રાખીએ શ્રદ્ધાથી કે મારો રામ આવશે, તો ભલે કળિયુગની અંદર આપણાને નજર હોમે ના દેખાય, પણ આપણાને ભાસ થાય કે રામ આવી ગયો. આ હું આજે પણ આપણે જોઈએ એ રામની પ્રતિષ્ઠા થઈ ગઈ. આવા તો ઐતિહાસિક કામ ગણાવવા બેસીએ ને તો આયુષ્માન ભારતનો કાર્ડ હોય કે પેલા છેલ્લા ચાર ચાર મહિને તમને બબે હજાર રૂપિયા મળે ને, આ તો બધા ઘરે રોજ તમે આ અનુભવો છો. તમે એ ભાષણ કરી કહો મારા કરતા સારું કે આ આ કોણે કર્યું છે, બરાબર છે. પણ આ તો ચૂંટણી છે એટલે અમારે આપવું પડે અને ભાષણ પણ કરવું પડે. એટલે મારી આપને વિનંતી છે કે આગામી પાંચ વર્ષ એ આપણા વિસ્તાર માટે પણ વિકાસ માટેના અગત્યના છે. મોદી સાહેબના નેતૃત્વ નીચે એમનો જે લક્ષ્ય છે કે બે હજાર સુડતાલીસ સુધી આપણો દેશ વિકસિત બને, ભારત આત્મનિર્ભર બને, તો આપણો વિસ્તાર પણ વિકસિત બને. આ વિસ્તારના એકસો ને પચીસ ગામ અને નાના મોટા ચોપન સમાજ, આ એકસો ને પચીસ ગામોનો સમાન વિકાસ થાય, તમામ સમાજોને સમાન તક મળે, એ પરિસ્થિતિનું આપણે પણ નિર્માણ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. હું આપને દાવા સાથે અત્યારે કહું છું કે આપણા વિસ્તારના એકસો ને પચીસ ગામોમાં અત્યારે આપણા અને સરકારના પ્રયત્નોથી આ હવા વર્ષની અંદર કોઈ ગામ એવું નહીં હોય કે જ્યાં વિકાસનું કોઈ કામ કાં તો પૂરું થયું હશે, કાં તો ચાલુ હશે અથવા નજીકના ભવિષ્યમાં ચાલુ ચાલુ થવાનું હશે. એકસો ને પચીસે પચીસ ગામોની અંદર આ વિકાસના કામો આપણે શરૂ કરાવી શક્યા છે. એ છે એ મોદી સાહેબનો આ વિસ્તાર માટેની લાગણી, મોદી સાહેબની જે આ વિકાસલક્ષી જે નીતિ છે એનું પરિણામ છે. આપણા વિસ્તારનો સૌથી મોટો પાણીનો પ્રશ્ન વિધાનસભાની હું ચૂંટણી લડતો હતો ત્યારે બધા કહેતા હતા કેસાજી બીજું જેટલું થાય એટલું કરજો, પણ પાણી માટે પ્રયત્ન કરજો. મેં એ વખતે પણ કહ્યું હતું કે આ પાણીનો પ્રશ્ન આમ અઘરો છે, પણ ભગીરથજીએ તપ કર્યું તું પ્રજા માટે તો ગંગાજીએ પ્રગટ થવું પડ્યું હતું. તો ભગીરથના જેવું તપ આપણે ન કરી શકીએ, પણ રાજ્ય વ્યવસ્થાની અંદર બેઠેલો માણસ એ જો ભગીરથ પ્રયત્ન કરે પોતાના વિસ્તાર માટે તો એનું પરિણામ પણ આવતું હોય છે. અને એટલે વિધાનસભાની ચૂંટણીના પરિણામ પછી તરત જ આપણે સંકલ્પ કર્યો હતો કે જ્યાં સુધી આ વિસ્તારના એકસો ને પચીસ ગામોમાં નર્મદાનું પાણી નહીં પહોંચે ત્યાં સુધી હું સન્માન નથી સ્વીકારવાનો. આ સંકલ્પ એટલે મક્કમ નિર્ધાર કે શરીર કાલ પડતું હોય તો આજ પડી જાય, પણ આ કરવાનું છે, એનું નામ છે સંકલ્પ. અને એ સંકલ્પ કર્યો, પણ એ સંકલ્પ શેના આધારે થયો? આ ભગવાન છે, ભગવાનની મૂર્તિ તો પથ્થરની છે, પણ તમને ભરોસો હોય કે આમાંથી ભગવાન મને મળશે અને તમે તપશ્ચર્યા કરો તો સો ટકા ભગવાન મળે. આ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આ સરકાર ઉપર મને સો ટકા ભરોસો હતો કે હું આ સંકલ્પ કરું છું, પણ એ સંકલ્પ મારો પૂર્ણ થશે, નહીં તો પાળિયા થઈ જાય તોય ના મેળાવે આપણને. એટલે એ જે વાત હતી એના કારણે આપણે જે પ્રયત્ન કર્યો, અને મને આશા ક્યારે બંધાણી હતી કે જયારે વિધાનસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા હતા દેવ દરબાર ચૂંટણી પ્રચારમાં, આપણે થરાદ, વાવ, દિયોદર અને કાંકરેજ ચાર વિધાનસભાનો ત્યાં આપણે ત્યાં સભા હતી દેવ દરબાર. અને એ વખતે મોદી સાહેબ મને મળ્યા ત્યાં મંચ ઉપર, એટલે મને પૂછ્યું, એટલે પૂછ્યું તો તો ચૂંટણીનું કે કેશાજી આ વખતે કેમ કેમ છે, એટલે એ એમ કહેવા માંગતા હતા ગઈ વખતે નવસો રહી જાય એવું તો નથી ને. પણ મને વળી ભગવાને હુજવાડી દીધું કે સાહેબ બીજું બધું બરાબર છે, પણ બધા પાણી માગે છે. અને એટલે મોદી સાહેબે ભાષણમાં કીધું હતું કે જ્યાં નર્મદાના પાણી નથી પહોંચ્યા ત્યાં પહોંચાડવાનું કાર્ય ચાલુ છે, ત્યાં પહોંચવાના છે. કેશાજી તમે મારા વતી કહી દેજો. આ મોદી સાહેબના શબ્દોના કારણે જેમણે હમરાજભાઈએ કીધું ને, આ નર્મદા યોજના જ્યારે સાકાર થઈ ત્યારે નર્મદા મુખ્ય કેનાલથી ઉગમણા ભાગના જે પૂર્વ ભાગના ગામો છે ગુજરાતના, એના તળાવો ભરવા માટે એ વખતે ચૌદ પાઇપલાઇનો મૂળ યોજનામાં હતી. આ થરાદ સીપુનું જે કામ અત્યારે પૂરું થયું અને ચાલુ થઈ એ ચૌદ પૈકીની હતી. બાવીસ વર્ષમાં નવી કોઈ પણ વિસ્તાર માટે પાઇપલાઇન સરકારે મંજૂર કરી નથી, પણ મોદી સાહેબ અહીં બોલીને ગયા હતા એટલે વડિયા આગળ નવો એચઆર બનાવી અને આપણા વિસ્તારના ગામોમાં તળાવોમાં પાણી પહોંચે એના માટે પંદરમી નવી પાઇપલાઇનને રાજ્ય સરકારે મંજૂરી આપી. એનું પાઇપલાઇનનું સર્વે પૂરું થઈ ગયું છે, તળાવોનું પણ લગભગ સર્વે પૂરું થઈ ગયું છે, એટલે આગળની કાર્યવાહી એ થવાની છે. આપણે આ થરાદ સિકુની જે પાઇપલાઇન છે એમાંથી આપણા વિસ્તારના કેટલાક પાંચેક ગામ આવે છે, જડિયાલી, ભાકડિયાલ, ઘોણા, નોંદલા, ભાદરા અને ધ્રોબા, એમાંથી પાંચ ગામોનો સમાવેશ થવાનો છે. પેલી બાજુ ચોંગાથી જે દાંતીવાડા જે પાઇપલાઇન છે એમાં મુલુકપુર, પછી રતનપુરા, રામવાજ, પાલડી અને ભેરડી ગામો તેમાંથી જોડાવાના છે. આ વચલી પાઇપલાઇન વાળા બાકીના ગામો પણ આમાંથી જોડાશે. અને દિયોદરની અંદર રેલવે, જે રેલવેથી પેલી દક્ષિણ ભાગની અંદર જે ગામો રહી જાય છે, હુરાણા, મુલકપુર, આ રૈયાન, એ ગામો માટે પણ અલગથી સર્વે કરાવી આપણે રહ્યા છીએ કે જેના કારણે આગામી સમયમાં બધા જ ગામડાઓમાં આ નર્મદાનો બંબો પડે એ પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. આ સુજલામ સુફલામ, એ સુજલામ સુફલામ યોજના એમાં બે હજાર સત્તરના પૂરની અંદર જે બુકોલીનું સાયફન તૂટેલું હતું પણ એ રિપેરિંગ નતું થતું. આપણે આ ભાઈ આ ભાઈ આ લક્ષ્મણભાઈ એના સાક્ષી છે. આપણે સરકારને કહ્યું કે આ તમારે કરવું જ પડશે અને મને કહેતા આનંદ થાય છે લગભગ એનું કામ પૂર્ણ થઈ ગયું છે અને આગામી ચોમાસા પહેલા એ સાયફન રિપેર થઈ અને ત્યાં જે આગળથી જે પાણી આવતું હતું છે આપણા સુધી આવે એના માટેની સરકારે વ્યવસ્થા કરી દીધી છે. આ સુજલામ સુફલામ એક કડાના ડેમમાંથી બે હજાર ક્યુસેક પાણી એમાં છોડવું, આ મૂળ મોદી સાહેબની યોજના છે. એક હજાર મહેસાણા જિલ્લા માટે અને એક હજાર બનાસકાંઠા જિલ્લા માટે આ કડાના ડેમમાંથી જો પૂરી કેપેસિટી સાથે પાણી આવે તો શેઠ રાહ સુધી પાણી પહોંચે અને આ લેવલ જે હચવામાં જે હચવાય. સરકારને આપણે કહ્યું કે આ આમાં જે ખામી છે ખામી તમે દૂર કરો અને આ પૂર્ણ કેપેસિટી સાથે આ સુજલામ સુફલામમાં પાણી આવે એ વાત સરકારે સ્વીકારી છે. એનું પણ લગભગ સર્વે પૂરું કરી દીધું છે અને એમાં જે કંઈ સ્ટ્રક્ચર સુધારવાના થતા છે આગામી સમયની અંદર સુધારવા સરકાર સુધારશે. એટલે પાણી બાબતે સરકાર હકારાત્મક છે. કોઈ પણ જગ્યાએ આ મુખ્ય કેનાલથી જે આથમણા ભાગમાં ચૌદ ગામો છે આપણા ગોદાથી કરીને ફાફરાળી દિયોદર તાલુકાના, એ નિયમ પ્રમાણે નર્મદા કમાન્ડ એરિયામાં આવવું જોઈતા હતા પણ જે તે વખતે એ કમાન્ડમાં આવી શક્યા નથી. આપણે સરકારને કીધું કે આ ચૌદ ગામનો ભાગ રહી ગયો છે, તો એની જયારે નર્મદાની મિટિંગ મળી નર્મદા નિગમની, ત્યારે એમાં જે ચર્ચા થઈ મને જે માહિતી મળી એમાં ઘણા એ અધિકારીઓ એમ કીધું કે આવું તો ગુજરાતમાં ઘણી જગ્યાએ છે, આપણે આ બધું પૂરું ન કરી શકે. પણ એક અધિકારીએ કીધું કે મોદી સાહેબનો વિડીયો ફરે છે, કે કેસાજી તમે મારા વતી કહી દેજો તો કે મંજૂર કરો, મંજૂર કરો, મંજૂર કરો. આ તાકાત નરેન્દ્રભાઈ મોદીની અને એના કારણે આ બધા કામ થઈ રહ્યા છે. પાણી હોય આપણા વિસ્તારમાં શિક્ષણ માટે, માધ્યમિક શાળાઓ સરકારી હોય કે પ્રાથમિક હોય, બધી જ ભૌતિક સુવિધાઓ ત્યાં મળે. આરોગ્યના જે કેન્દ્રો બાકી છે એ આગામી સમયની અંદર બધા બને અને વસ્તીના ધોરણે જે બાકી છે નવા મંજૂર થાય. આરોગ્ય, શિક્ષણ અને જે રસ્તાઓ બાકી છે એ પણ આગામી આયોજનમાં આવે, એ આપણા પ્રયત્નો. એટલે એકસો ને પચીસ ગામ અને ચોપન સમાજને લાગુ પડે છે બધા જ પ્રશ્નો સરકારમાં આપણે હાથ ઉપર લીધા છે. પણ આ આ કામ આગળ વધારવાનું ક્યાંના હાથમાં છે? તમારા હાથમાં છે. તમારા હાથમાં એટલા માટે છે કે લોકશાહીની અંદર તમારો એક વોટ હવળો પડે તો તમારા માટે પાણીની વ્યવસ્થા કરે, અને જો અવળો પડે તો પછી ઢાળીઓ બનાવીને રોકી નાખે. ખબર છે ને? બરાબર. તમારો એક વોટ જો સાચી દિશાનો પડે તો તમારા માટે શિક્ષણની વ્યવસ્થા કરે. તમારો એક વોટ સાચી દિશાનો પડે તો તમારા માટે રોડ લાવે. તમારો એક વોટ સાચી દિશાનો પડે તો તમારા માટે આરોગ્યની સુવિધા ઊભી કરે. એટલે લોકશાહીની અંદર તમારા હાથમાં છે. આ બધા જ કામ પૂરા જે ચાલુ છે, નવા ચાલુ થવાના છે, આ બધા કામ કરવા છે. તો બાંધી દીધો જોશે કે નહીં જોવે? લક્ષ્મીજી વગર થવાનું છે? લક્ષ્મીજી જોવે કે ના જોવે? પૈસા જોવે કે ના જોવે? ઘરે કોઈ કામ કરવું હોય, કિલો ગોળ લાવવો હોય તો તિજોરીની ચાવી ગોતવી પડે, ખબર? આને આને તો એ પૈસા ક્યાં કોણ આપવાનું છે? નાણાં કોણ પૂરું પાડશે? કોણ પાડ? નાણાં ક્યાંથી મળશે? સરકારમાંથી. તો સરકાર તો ગુજરાતમાં અત્યારે ભાજપની છે અને વિધાનસભાની ચૂંટણી તો બે હજાર સત્યાવીસમાં આવવાની છે, ચાર વર્ષ પછી. અત્યારે કેન્દ્રમાં રાજ મોદી સાહેબનો છે, ભાજપનો છે, અને કોઈને આમાં શંકા છે કે આ ચૂંટણી પછી મોદી સાહેબ વડાપ્રધાન નેતા, એવી શંકા છે કોઈને? છે કોઈને? તો પછી વાંહે રાજ ભાજપનો છે, ઉપરે રાજ ભાજપનો છે, આ કોમ વિકાસ ના કરવા છે તો એ પૈસા સરકારમાંથી આપણે લાવવાના છે. તિજોરીની ચાવી એમના પાસે છે અને જેના પાસે તિજોરીની ચાવી હોય એને રીસી બાળો તો શું થાય? શું થાય? ના ખબર હોય તો ઘરે ઘરે રીસી બાળી જોજો, ખબર પડશે. પણ તિજોરી એટલે જે સરકાર પાસે આપણે વિકાસ જોઈએ છે, વિકાસના કાર્ય જોઈએ છે, આપણો વિસ્તાર પણ દેશના અન્ય વિસ્તારો સાથે અગ્રિમ હળનો વિસ્તાર બને એના માટે આપણે આશા રાખીને બેઠા બેઠા છીએ. તો આમાં આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબને નજરમાં રાખીને, ઉમેદવાર એ તો નિમિત્ત છે. આ રેખાબેનને આપણને પાર્ટી ઉમેદવાર તરીકે આપણી વચ્ચે મૂક્યા છે. એ મોદી સાહેબ ડાયરેક્ટ આપણે વોટ આલવા છે, વડાપ્રધાન નથી જતો. બંધારણમાં જોગવાઈ એવી છે કે પ્રતિનિધિ ચૂંટવો પડે. ઓય તમે પાંચમી મે જઈ અને મતદાન મથકમાં જઈ અને કમળનું બટન દબાવો, સોરી, સાતમી મે મતદાન મથકે જઈને કમળનું બટન દબાવો એટલે ડાયરેક્ટ મોદી સાહેબને વોટ મળી જાય. અને આ કમળ છે ને, કોઈ પણ કામ કરવું હોય તો લક્ષ્મીજી વગર થાય નહીં. થાય તો આ કમળ છે એ લક્ષ્મીજીનું વાહન છે. આ કમળને તમે અહીંથી ચૂંટીને ગાંધીનગર અને દિલ્હી મોકલશો તો એ કમળ ઉપર અસવાર થઈને લક્ષ્મીજી આપણા વિસ્તારમાં પાછા પધારશે અને આપણો આ જે અધૂરા કાર્ય છે એ કાર્ય પૂરા થશે. આ પુણ્યનું કામ તમે કરવા જઈ રહ્યા છે. એ પુણ્યના કામની અંદર ભગવાન આપણા સૌને તાકાત આપે, શક્તિ આપે, શીતળા માતાજી આપણા બધા ઉપર આશીર્વાદ રાખે, શંકર ભગવાન બધાનું કલ્યાણ કરે અને ગેળાવાળો હનુમાનજી કોઈનું મન ડગમગ થાય તો એનું મન મક્કમ રાખે એવી હનુમાન વિનંતી સાથે આપણે સાતમી મે ભાજપને જવલંત વિજય થાય અને ફિર એક બાર, ફિર એક બાર, ફિર એક બાર. આપ સૌનો આભાર. ભારત માતા કી.